જય દાદાને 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 જય દાદાને.
અગિયાર બને. એક વેણ બનાવજો, વધાવો ના કરતા.
છે.
હરુભાઈ એમાં દસ કે બાર ના બને, આઠ બને ભાઈ.
આઠ.
બોલો જય દાદાને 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 જય દાદાને.
લો હરુભાઈ, મજા આવું મારો રામ પાવજો.
દાદા.
રાજુભાઈ ન્યાય ધર્મનું દેવ છું ભાઈ.
હા દાદા,
કદાચ દુઃખ હશે તો હજાર વાર ભાગ કરી ભાઈ, કોઈના કર્મમાં ભાગ બનશે નહીં.
હાચું દાદા,
એક વધાવો જોતો ભાઈ,
છે.
એમાં તેર ના બને, નવ કે અગિયાર બને.
નવ નવ.
હરુભાઈ બેઠો તારનો એક દાણો ફગ્યો નહીં ભાઈ.
હા દાદા,
સાચું સાચું દાદા.
જેવું તમે વાવશો એવું ભાઈ લડી જઈશ. હું ધર્મ કોઈનું ખોટું કરવા આવ્યો નહીં ભાઈ.
હાચું દાદા,
સાચું બાપા.
ન્યાય નીતિ ધર્મ હશે હરુભાઈ
હા દાદા,
તો કદાચ બારસો ઘઉંની માથે જતા રહો, જો વાળ વાંકો થવા દો એટલે હું વિક્રમ ભાઈ.
જય હો દાદા દાદા.
જા ભાઈ, મજા આનંદ હરુભાઈ.
હા દાદા,
એક દાડો જો આ ભાલ પરગડું ના ગવડાઈ દઉં તો એટલે નવે વરે વળવું નકામું પડે ભાઈ. રાજુભાઈ હજારો વર્ષથી દુખી પડી છે ભાઈ જગતમાં,
હા દાદા,
કારણ કે આ ધર્મના નામનો વ્યાપાર બની ગયો ભાઈ.
હા દાદા, હાચું,
શું થાય દાદા?
વધાવો જોતો વેણ ના કરતા ભાઈ.
થઈ ગયો થઈ ગયો વધાવો.
અગિયાર ના બને ભાઈ, હાથ કે ન બનાવો.
નવ.
પાકા દાદા,
આપો.
હરુભાઈ જગત કદાચ ઓટલે બેસી જાય. દોઢ મહિના મારે બોલ્યો તો ભાઈ કે ભાઈ મન ફાલવશે એ અહીંયા રહેશે ભાઈ,
હાજુ.
હા દાદા, હા હાચું દાદા, હાચું કીધું તું બાપ.
નકર આવશે એને નહીં રહેવા દો રાજુભાઈ.
દાદા તમારી દયા હશે એ આવશે.
કારણ બનાવી હરુભાઈ, ઓટલા બંધ થવાના.
હા દાદા,
કોઈ ધૂણવા વાળાને ન કહેવાનું, તમારે કોઈ ન કહેવાનું, ના આવશો એમ.
હા એ તો દાદા તમારી ઈચ્છા હોય એવું થશે.
મારા બાપા કોઈ કહેવું નથી. આપણે આવો આવની ઈચ્છા આવો આવશે ને આવની ઈચ્છા આવો જશે.
એક વેણ બનાવજો, વધાવો ના કરતા ભાઈ.
બન્યું બન્યું
દસ ના બને ભાઈ, છ કે આઠ બનાવી દો ભાઈ.
સો બન્યા,
પણ વધારે તો કહેતો નહીં ભાઈ હિતુભાઈ, આ વસ્તીને અઢી વરા પાલવી ભાઈ.
હા દાદા, હા દાદા,
અને હવે જો અઢી વરામાં આ વસ્તીના જેવા હાલ થાય એ જો ના બતાવું તો એટલે હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં. પણ જેનો જેવો ભાવ હોય છે ભાઈ, સાચો ભાવ હોય ને હરુભાઈ, જો કદાચ એના ઉમરે દુઃખ આવવા દો ને તો એટલે આ ભાલ પરગડું મેલી નીકળી જાવ ભાઈ. પણ હજારો દેખાડો કરતા હશે, જો એ ઓટલા ઉપર બેહવા દો હિતુભાઈ, મન ધરમ ના કહેતા ભાઈ. વેણ ના કરતા વધાવો જોતો ભાઈ.
થઈ ગયું. વેણ વેણ જ છે,
વેણ જ બને છે ને, અને એ કેવું નહીં
વેણ જ છે,
એટલે બોલવાની રજા આપતો હોય હવે વધાવો કે
વેણ જ છે.
હે રામ.
જાઓ જાઓ,
સેવા દાવ
એમાં તેર ના બને, નવ કે અગિયાર બને.
અગિયાર બન્યા
હરુભાઈ વસ્તી ગાંડી બની જવાની ભાઈ, આવું મારો ધર્મ બોલે છે ભાઈ.
ધ્યાન રાખજો સોય તો
છે દાદા. બનાવ તમારા છોકરા છે, તમારે હાચવવાના છે.
ધ્યાન તો રાખ્યું ભાઈ હિતુભાઈ,
હા દાદા,
પછી હવે
સોરું કસોરું થાય બાપા, તમારે જ ના થવાય.
અઢી વરા ચમના પાલ્યા હે.
હા તું દાદા.
હજુ એક દાડો સમય આવે ને હિતુભાઈ, કદાચ આટલું જગત આખું દાખલો ભાળે, પણ જો કદાચ મારી વસ્તી જ મારી સામું આવીને આંગળી ના ઊંચી કરે, મને ધર્મ ના કહેતા ભાઈ.
બસ
વાત સાચી દાદા, પણ હવા
દાદા હવે તમારી વસ્તી છે.
સાચવી લેવાના.
હાચવજો જે બને એટલું.
પણ એમાંય કારણ એ છે ભાઈ હિતુભાઈ, કોઈને બોલવાનું નથી થતું ભાઈ, ધૂણવા વાળાને નથી થતું, માણાને નથી થતું ભાઈ.
હા
પણ જેથી આંગળી લાંબી કરી જાય ને જો એ ઘરના વેદ ના બદલી નાખો તો હું વિક્રમસિંહનો દીકરો મટી જાઉં ભાઈ. એમાંય કઈક હરુભાઈ એની બરબાદી લખી છે ભાઈ, નકર મારા હોટલા લખીને આંગળી લાંબી કરવા વાળો ના પેદા થયો હોય ભાઈ.
બસ બસ એ
સાચું દાદા.
પણ જો અહીંયાથી એની રચના ને એનો પાવર ના ઉતારતો તો હું નવે વર વળવું નકામું પડે. જા ભાઈ, મજા આનંદ ભાઈ.
બસ બસ વસ્તી છે, વસ્તી ગાંડી થઈ.
હરુભાઈ બેઠા ઉઠાનું પ્રમાણ મારો ભગવાન રાખશે ભાઈ. અને એક દાડો જો રાજુભાઈ જગતમાં રાજપૂતના દીકરા શું હતા આનો ઇતિહાસ ના બતાવી દો તો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં. આનંદ હરુભાઈ. એક દાડો જો કદાચ સિંધીન જાય ઘરે પોકન જો અહીંયા એના કામ ના ઉકેલ નાખો હું વિક્રમસિંહનો દીકરો નતો ભાઈ.
અચ્છા બાપા,
વેણ જોતું વધાવો ના કરતા ભાઈ.
વધાવો વધાવો વધાવો.
લો હવે બનાવો.
ગૂગલ નહીં તો દર નહીં.
સેવ્યાન
બાર ના બને, ચૌદ કે હોળ જોતું.
હોળ પાકા.
સમય આકરો આવવાનો ભાઈ હરુભાઈ, પણ મારો ધર્મ એવું કે જો સાચા ભાવથી બેહન ભાઈ ઓટ લઈને અહીંયા કઈ આકરો ના આવે ભાઈ.
હા દાદા,
બસ બસ એટલું જ રાખજે દયા.
તમારે હાચવવાના છે
સાચા ભાવથી બે એની દયા રાખજે.
ભાઈ, તમને માના એની જય કરજો બાપા.
હરુભાઈ દુઃખ આવશે ભાઈ, કદાચ કોકનું કામ અટવાણું હોય છે તો એમાં મારો ધર્મ પરીક્ષા લેતો હોય છે ભાઈ.
હશે દાદા.
આલાજ કરવાનું છે બાપા.
પણ હરુભાઈ જો કદાચ સાચા ભાવ ઓટલે બેહન જઈને મેણું વાગી જાય ને એ મેણું કાળી રાતે પૂરું કરવા ના દોડું હું વિક્રમસિંહનો દીકરો. પણ સમય પળ વેળા વગર કોઈના વાજા વાગતા નહીં ભાઈ. એ તમે માણા હોય કે અમે દેવ હોય ભાઈ.
સમય સમય છે.
એક દાડો હરુભાઈ જો જગત તમને પૂછતું પૂછતું મારા નામે ના આવે ને તો એટલે નવે વર્ષ આ બાલ પરકડે રખવું નકામું પડે ભાઈ. આ બાલ પરકડું રખડી રખડીને ખૂબ અકળાઈ ગયેલું દેવસુભાઈ ઝાલા તે દી બોલ્યો તો ભાઈ તે દુનો ગોગો નીકળ્યો મને કહેજો ભાઈ, નકર ભાઈ અઠવાડિયામાં ત્રણ વાર નીકળ્યો ને આ દોઢ મહિનો ચમ બંધ રહ્યો ભાઈ. પણ માણા માણાનું હગું, ધરમ ધરમનું હગું ભાઈ.
હા દાદા.
વેરની ઝેરની દુનિયા છે ભાઈ હરુભાઈ.
હા દાદા.
પણ એક સાચી આશી લઈને બેસી જજો ભાઈ ઝાલા. એક વેણ જોતું ભાઈ,
બતાવો.
ના ફાવે હેઠળ નાખીને ગણી લેજો.
છે
એમાં વીસ ના બને, સોળ કે અઢાર જોતો.
અઢાર પાકા.
પેલા આઠ દસ નાખું ઝાલા, કોકને એમ થાય ભાઈ ધ્યાન પડતું હોય છે ને ગણી લેતા હોય છે ભાઈ. પણ મારું ભણતર ઊંચું ભાઈ, મારો ધર્મ ઊંચો.
હાચું હાચું.
રાજુભાઈ જગત કદાચ રૂપિયા પૈસા માલ મિલકત કમાવા આવ્યું હોય, પણ મારો ધર્મ એવું કે જગતમાં કોઈ ના કમાઈ જાય એવું નવે વરા કમાઈ જાય હારું ભાઈ.
હા દાદા. હાચું.
વધારે તો કેવું નહીં ભાઈ ઝાલા, કદાચ જીવવા છે તો નહીં ભાઈ અમાર જેવું, પણ કદાચ જો મરતાય અમાર જેવું આવડી જાય ને તો આ ધરતી ભાઈ તમને ભૂલે નહીં ભાઈ. જગતમાં ઇતિહાસ એના છે જે કંઈક ધરતી હાટું કરીને જાય છે ભાઈ, કોકની આબરૂ હાટું કરીને જાય છે. બાકી ગમે એટલી માલ મિલકત હશે હરુભાઈ કોઈ તમને પૂછવા ના આવવાનું ભાઈ.
લો એક વધાવો કરજો, વેણ ના બનાવતા ભાઈ.
વ્યાણ છે. છે.
નવ ના બને, અગિયાર કે તેર જોતો.
અગિયાર પાકા.
હરુભાઈ જો એવી વેળા એક સમય ના લાવું ને ભાઈ કે ભોળાદ તો ગામ અલગ ઝાલા, આજુબાજુ જો ત્રણ ગામ એ જગ્યા ઉપર ના જમાડું તો હું વિક્રમસિંહ.
હા બાપા હા.
અને આઠાનો ગામનો નહીં ભાઈ હરુભાઈ,
હા દાદા.
સાબિત કરું છું બોલું ને કે એટલે ભાઈ પાયો ગાળો ને જો કદાચ આ રૂમના પૈસા વાપરવા વાળો ના લાવું તો હું ધર્મ મટી જાઉં.
હાચું. હાચું હાચું.
પણ કોઈના નામનો આઠાનો રૂપિયો લેવાનો નહીં ભાઈ, ધર્મના નામે કોઈને બીવાડવાનું નહીં ભાઈ.
હા દાદા.
બહાદુરસિંહ, બાકી જગ્યામાં પગ મેલું કે ભાઈ ભાળું કે આ ધર્મ હોય એટલે ના નીકળે એટલે મારે નવે વર વળવું નથી. ચમના તમે રહ્યા છે મારો ધર્મ જાણે છે ભાઈ. બાકી પાંચ લાખની આવક હોય ને જો છ લાખનો ખર્ચો ઊભો ના હોય તો મારી ને મહાણીની ઓળખાણ નકામી પડી જાય. સારા વિચાર ના આવવા દે ભાઈ. કોઈને પૂજા પાઠ ધર્મ ભક્તિના હિસાબે તમે ટકી રહ્યા ભાઈ.
હાચું દાદા.
પણ વધારે તો કેવું નહીં હરુભાઈ, આયો તેદુનો મેલડી અરે મેળ તો મારો પાકો ભાઈ.
હા દાદા.